Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું દાળ તડકા. તો એના માટે આપણે એક વાટકી ભરી અને આ વાટકીના માપની દાળ ભરી અને 2 કલાકથી દાળ સરસ પલાળી દીધી છે ને નખથી તોડો તો સરસ તૂટી જાય છે, એવી મસ્ત એવી પલળી ગઈ છે. તો દાળને આપણે પહેલાં બાફી લેવાની છે. અને અહીંયા આપણે લીલા ધાણા લઈ લીધા છે, એક લસણનો ગાંઠિયો, 2 ડુંગળી, 1 ઇંચ આદુનો ટુકડો અને 2 લીલા મરચાં. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. દાળની ઉપર આવે એટલું પાણી આપણે લેવાનું છે. એક નાની ચમચી જેટલી હળદર ઉમેરશું બાફવામાં આપણે. એક ચમચી જેટલું જીરું, એક તજનો ટુકડો ઉમેરશું અને 3થી 4 લવિંગ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું ને આપણે 3થી 4 સીટી કરી લઈશું. એકદમ મસ્ત એવી દાળ બફાય ત્યાં સુધી. તો આપણે 4થી 5 સીટી કરી લીધી હતી અને દાળ મસ્ત એવી આપણી બફાઈ ગઈ છે. તો હવે આપણે એને તડકા લગાવી દઈશું. તો અહીં આપણે 1.5 ચમચા જેટલું તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. તો અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો 1 ચમચી જેટલું જીરું ઉમેરશું, નાની ચમચી જેટલું, અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું. 2 ડુંગળી આપણે જે લીધેલી ઝીણી ઝીણી સુધારી લીધી છે અને આપણે એને સાતળી લેવાની છે. એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. આપણે આદુ અને લસણને ખાંડી લીધું છે. અહીંયા આપણે ટમેટાને પણ સરસ ખમણી લીધું છે. એક મોટું ટમેટું લઈ અને ખમણી લીધું છે. ટમેટું આપણે ખમણી લીધું છે મોટું. હું ટમેટું બતાવતા તમને ભૂલી ગઈ હતી. તો ડુંગળી આપણે અહીંયા સતળાઈ ગઈ છે. તો લસણ અને આદુની પેસ્ટ, લસણ આદુની પેસ્ટ ઉમેરી દઈશું. એને પણ સરસ સાતળી લેશું. કાચો સ્વાદ ન આવવો જોઈએ, બધો કાચો સ્વાદ ન રહે ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે લસણ અને આદુને. તો અહીંયા આપણે જે ટમેટું ખમણેલું એ અહીંયા પહેલાં ઉમેરી દઈશું અને હવે બધા મસાલા કરશું.
તો 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક નાની ચમચી જેટલી હળદર, બધું મિક્સ કરી અને સરસ સાતડી લેવાનું છે. ટમેટાનું જે પાણી થયું છે બળી જાય ત્યાં સુધી આપણે સાતળવાનું. અહીંયા આપણે મસાલાના ભાગનું જ પાણી મીઠું ઉમેરશું. થોડા લીલા ધાણા અહીંયા ઉમેરશું, એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે. તો અહીંયા આપણો મસાલો એકદમ સરસ સતળાઈ ગયો છે અને ટમેટાનું પાણી પણ સરસ બળી ગયું છે, તેલ સરસ છૂટું પડવા લાગ્યું છે. તો આપણે જે દાળ બાફેલી એ અહીંયા ઉમેરી દેવાની છે. સરસ મિક્સ કરી દઈશું. સરસ આપણે બધું મિક્સ કરી દીધું છે અને આપણે થોડી વાર એને ખદખદવા દેવાનું છે અને ઉપરથી આપણે હવે તડકો લગાવવાનો છે. હવે આપણે ઉપરથી તડકો લગાવવાનો છે. તો 1 ચમચી જેટલું પહેલાં આપણે ઘી ઉમેરશું અને 1 ચમચી જેટલું તેલ ઉમેરશું. તો 1 ચમચી જેટલું તેલ ઉમેરું અને આને સરસ આપણે ગરમ કરીને ઉપરથી તડકો લગાવશું. ઘી ને તેલ સરસ ગરમ થઈ ગયા છે તો 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા આપણે જે લીલા મરચાં લીધેલા અહીંયા વઘારમાં ઉમેરી દઈશું અને ગેસ કરી દઈશું આપણે બંધ. અહીંયા આપણે ગેસ બંધ કરી દીધો છે અને એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું અને ઉપરથી આપણે તડકો લગાવી દઈશું. તો અહીંયા આપણે દાળ તડકા તૈયાર છે. તો સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણા દાળ તડકા. ઉપરથી લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.